નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર ગુરુવાર. તો આજના વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મગફળીનું વાવેતર આ વર્ષે કેટલું છે અને કેટલું નુકસાન થયું છે, સાથે જ વાયદા બજાર કેવા ચાલી રહ્યા છે અને આ વર્ષે મગફળીના ભાવ કેવા રહેશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વીડિયો પૂરો જોજો. તો મિત્રો, મગફળીની બજારમાં ભાવ સારા છે અને જૂની મગફળીના ભાવ મણના દસથી વીસ રૂપિયા વધ્યા હતા, પરંતુ બીજી તરફ નવી મગફળીની વેચવાલી પણ વધી હતી. ગોંડલમાં આવકો ચારસોથી પાંચસો બોરીની થઈ ગઈ હતી અને રાજકોટમાં પણ થોડીક આવક હતી. અને મગફળીની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ગુજરાતમાં હળવદ સહિતના કેટલાક વિસ્તારમાં ખેડૂતો હવે મગફળી ખેતરમાંથી કાઢવા લાગ્યા છે અને જે મગફળી નેવુંથી સો દિવસની થઈ ગઈ છે અને પાકી થઈ ગઈ છે એવી મગફળી કાઢીને ખેડૂતો સુકાવા મૂકી રહ્યા છે. અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં તડકા જેવું વાતાવરણ છે અને કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ છે. જો એકાદ સપ્તાહમાં ઉઘાડ રહે તો પંદર દિવસમાં હવે નવી મગફળીની આવકો વધવા લાગે તેવી ધારણા છે. તો મિત્રો, ખાસ કરીને રાજકોટમાં મગફળીની પચીસો બોરીની આવક હતી અને વીસ નંબરની મગફળીના ભાવ અગિયારસો ને દસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા હતા. સૌથી સારી ક્વોલિટીના ભાવ બારસો ને વીસથી બારસો ને એંસી રૂપિયા હતા. તો મિત્રો, ગોંડલમાં મગફળીની દસ હજારની બોરીની આવક હતી અને વીસ નંબરની મગફળીના ભાવ એક હજાર પચાસથી તેરસો રૂપિયા હતા. તો મિત્રો, નવી મગફળીની સાડી ચારસો ગુણીની આવક હતી, જેમાં ઓગણચાલીસ નંબરની ભાવ સાતસોથી અગિયારસો ને પચાસ હતા. હજી હવાવાળા માલ પણ વધારે આવે છે.
તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર મગફળીના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. તો સૌપ્રથમ જાણીશું આપણે જાડી મગફળીના ભાવ. રાજકોટ એક હજાર પચાસથી બારસો ને તોતેર રૂપિયા, કોડીનાર એક હજાર ચાલીસથી બારસો ને એકોતેર રૂપિયા, સાવરકુંડલા એક હજાર એકોતેરથી અગિયારસો ને એકાવન રૂપિયા, જેતપુર છસો એકતાલીસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, વિસાવદર નવસો પિસ્તાલીસથી એક હજાર ને એકાવન રૂપિયા. તો હવે જાણીશું આપણે ઝીણી મગફળીના ભાવ. રાજકોટ એક હજારથી બારસો રૂપિયા, અમરેલી નવસો પંચ્યાસીથી બારસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલા એક હજાર એક્યાસીથી એક હજાર ને બ્યાસી રૂપિયા, મહુવા અગિયારસો અડતાલીસથી અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા, ગોંડલ સાતસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા.